માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 28/7/2025 ના રોજ. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે સીપુ ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો. તો મિત્રો, આજે આપણે સીપુ ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છે. મિત્રો, હાલમાં સીપુ ડેમમાં પાણીની આવક મિત્રો નથી, કારણ કે મિત્રો રાજસ્થાનમાં મિત્રો વરસાદ ઓછો થતા સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળી નથી અને સીપુ ડેમની સપાટી 580.30 ફૂટે પહોંચી ગઈ છે. સીપુ ડેમની ભયાનક સપાટી 611 ફૂટ છે. સીપુ ડેમ મિત્રો 12% ભરાઈ ગયો છે. મિત્રો, ઉપરવાસમાં કાલે મિત્રો સારો એવો વરસાદ પડવાથી સીપુ ડેમમાં પાણીની સારી એવી આવક જોવા મળી હતી અને હજુ આગામી દિવસોમાં હવામાન વિભાગની નવી આગાહી છે, એટલે સીપુ ડેમના ઉપલા ભાગમાં રાજસ્થાનમાં મિત્રો વરસાદ પડશે તો સીપુ ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને તેના અંગે સીપુ ડેમ પણ ભરાતો જોવા મળશે. તો મિત્રો, આ હતા આજના સીપુ ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે સીપુ ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો, જય માતાજી.